પોરબંદરના ઘેડ પંથકના મંડેર ગામની પે સેન્ટર શાળાનો શિક્ષક તેર વર્ષીય વિદ્યાર્થીની પર દુષ્કર્મ ગુજારવા મામલે હાલ જેલમાં છે ત્યારે જેલમાંથી જામીન અરજી કરતા સ્પે પોક્સો કોર્ટે તેની જામીન અરજી નામંજૂર કરી છે. પોરબંદરના મંડેર ગામે આવેલ પે સેન્ટર શાળાના શિક્ષક વિપુલ બાબુ ગોહેલે તેમની શાળામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી તેર વર્ષીય વિદ્યાર્થીની પર તારીખ બાવીસ એકથી તારીખ સત્યાવીસ એક દરમિયાન શાળા સમય દરમિયાન વિદ્યાર્થીનીને ડરાવી ધમકાવી શાળામાં બીજા માળે આવેલા ધોરણ સાતના વર્ગખંડમાં દરવાજાની પાસે, ધોરણ આઠના વર્ગખંડમાં ડાબી બાજુ તરફના દરવાજા પાસે, વિજ્ઞાનની લેબમાં જમણી બાજુના દરવાજા પાસે, ફ્લોર પર તથા શાળાના બિલ્ડીંગમાં બીજા માળેથી છત પર જવાની સીડીમાં એમ શાળાના બિલ્ડીંગમાં અલગ અલગ જગ્યાએ અને અલગ અલગ સમયે ચારેક વખત દુષ્કર્મ આચરી પોતાના મોબાઈલમાં ભોગ બનનારના નગ્ન ફોટા પાડી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જે મામલે સગીરાના વાલીઓએ શિક્ષક સામે માધવપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેથી પોલીસે નરાધમ શિક્ષકની તુરંત ધરપકડ કરી છે. તપાસ લગત મહત્વના ઇલેક્ટ્રોનિક, સાયન્ટિફિક, બાયોલોજિક તેમજ પ્રાયોગિક પુરાવાઓ એકત્ર કરી મહત્વના સાહેદારો ચકાસી અગત્યના દસ્તાવેજી પુરાવાઓ એકત્ર કરી તેમજ અગત્યના સાહેદારોના કોર્ટમાં નિવેદનો લેવડાવી માત્ર નવ દિવસમાં જ ચાર્જશીટ રજૂ કરી હતી અને આરોપીને જેલ હવાલે કરાયો હતો. જેલમાંથી શિક્ષક વિપુલે જામીન અરજી રજૂ કરતા પ્રોસિક્યુશન તરફે પબ્લિક પ્રોસિક્યુટર સુધીર બી જેઠવા દ્વારા સરકાર તરફે દલીલો કરવામાં આવી હતી અને આવું કૃત્ય કરનારને જામીન આપી શકાય નહીં તેવી દલીલ કરી હતી. જે અનુસંધાને મૌખિક પુરાવાઓ તેમજ બંને પક્ષોની દલીલ સાંભળી આરોપી વિપુલની જામીન અરજી એડી ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ કે એ પઠાણ દ્વારા નામંજૂરનો હુકમ કરવામાં આવ્યો છે. નિપુલ પોપટ, Porbandar Times.